પચાસ કરોડ ની પૃથ્વી ની માથે રાખજો પચાસ કરોડ ની પૃથ્વી ની માથે માર માર કરતો હુરદ નારાયણ જયારે આમ કોર કાઢી સાહેબ નારાયણ કોર કાઢી અને આવા સમયની ની માનમાં સાહેબ આજનું જે આપણું જામનગર રહ્યું જામનગર ઠાકોર પોતે ગાદીની માથે કચેરી ભરીને બેઠા છે આકડા ઠટ ડાયરો છે સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો ચામુંડા શું એ વાત લઈ જાઉં છું ત્યારે એક ભાગે આવે આવો હકડા ઠટ ડાયરો બેઠેલો ઉંદર માથે મીંદડી તેતરની માથે બાજ આવી જપતું મારા હમ તમારા હમ થઈ રહી છે પણ આવા આવા સમય ની માલમાં જામનગર ઠાકોર ગાદી ની ઉપર ઉભા થઈને એટલું કીધું મારા મન ની માલમાં એક વાત આ ગઈ રાત થી મને મૂંઝવી રહી છે આ વાત નો કોઈ નિવાડો લાવે હું ખરું અને સાહેબ મારી ભોજા આપવાની ચામુડા ને કઈક વાત રાખવી છે મારી ધોળકિયા મેર ની કંઈક ને કઈક વાત વધારવી છે જામનગર ઠાકોર ની અમે જે ડાયરા ની માલિપા બેઠા હતા એમાં કોઈ સિત્તેર વરા કોઈ પિંચોતેર વરા અરે કોઈ એસી એસી વરા બે પાંચ વડીલો ઉભા થઈને એટલું કીધું કે જામનગર ઠાકોર તમને અત્યારે કઈ વાત એવી ખટકે છે કે તમે કોઈને કઈ નથી આપતા અને તેથી સાહેબ જામનગર ઠાકોર એ એટલું કીધું કે મારે એક જ વાત મને મૂંઝવે છે કે આ દુનિયાની માલિપા ભુવા જેટલા ધૂમે આ ભુવા હાચું થોડું થાય છે આમની લટે માતાજી હાજી આવતી એટલે બાજુમાં પોતાના કામદાર બેઠા થઈને એટલું કીધું બાપુ એ જો હાચું છે ખોટું ખાતરી કરવી હોય તો આપડા જામનગર માલપા જેટલા જેટલા ભુવા છે ને ભુવાને માલપા લાવવા કામદારે આટલી વાત કરી એટલે જામનગર ઠાકોરે એટલું કીધું કે જાવ લાવ જેને હાંઠિયા જોતો હોય હાંઠિયા લઈ જાવ ઘોડાનો નો શોખ હોય ઘોડા લઈ જાવ અરે ચાર ચાર ઘોડાની કોઈને બગી જોતી હોય તો બગી લઈને જાવ કોઈના માથે ચોટલી ભાળો કોઈના ખંભે લાલ કે કાળી કામળી ભાળો અને કોઈના હાથે કાંકણ બાંધેલું ભાળો ને એને પાંચ મોડીએ બાંધી બાંધી અને લાવો મારા જામનગરની ની માલપા ભુવાને જોવા છે ભુવાની માતાજીને જોવા છે

જામનગર ઠાકોર ના ત્રણ સિપાઈઓ ચાર ઘોડા ની બગીને લઈ અને ગામડે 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 ફરે પણ મારી ભગવતી ચામુંડા આપ બધા જેમ માલધારી આપ તમને પોતાના જીવ કરતા તમારી જીવાય વધારે વાલી હોય એવું ભરૂડો ચારણ

ચિથરિયા ચારણ ને વગડા ની મારી પાસે એટલું કીધું ચિથરિયા ચારણ નીંદર ઉમડી ગઈ અને આમ જોયું ચાર ઘોડા ની બગી જામનગર ઠાકોર ના સિપાહીઓ હાથ ની મારી ભાલા રહી ગયા છે ગળાની માલિપા ગેડાની ઢાલુ રહી ગઈ છે ગેડની માલિપા તલવારી લટકે છે પણ ચિથરિયા ચારણ અરમાન ગળી ગયું ઓ હો હો કાયમ તો આ વગડાની માલ ઢોર સારું છું કોઈને પૂછ્યા વગર પણ આ જામનગર ઠાકોરના જે માણસો છે ને મને જામનગરની માલિપા લઈ જાય ને કાંઈક મને સજા કરશે પણ એક સિપાહી એટલું કીધું કે આપ કેવા છો કે ભાઈ જાય હું ચારણ છું પછી બીજો જે કામદાર સિપાહી હતો એને આગળ હાલી અને એટલું કીધું કે આ ડોકડી માલપા જે નાનું એવું માંદળીયું છે આ શેનું છે જેની માથે સિંધુર લગાવ્યું છે કાળા ગળીના દોરાની માલ ચારણે પોતે મારી ભગવતી વિષ બુજાળી બે મુખવાળી ચામુંડાનું નાનું એવું માંદળીયું પહેર્યું છે અત્યારે ઓલા જામનગર સિપાઈને ચારણે ચિથરિયા ચારણે એટલું કીધું ભાઈ આ માંદળી ઉર્યું ને મારી એગોતેર પેઠી ના કમાણી મારી રીઝમ ઉડાળી ચામુંડા

પણ જેદી અમારી માથે વિપત ની વાદળીઓ ઘેરાય અને જયારે અમારી માથે દુઃખ પડે ને ત્યારે એને તેજન ને ટકોરો ન કરવાનો હોય મારી આવે તેરિયા ચારણને ત્રીજા કામદારી એટલું કીધું તમને દુઃખ પડે તમારી માતા આવે કે હા તો હવે એવું માની લે કે અત્યારથી તને દુઃખ પડ્યું પણ ચારણે એટલું કીધું કે ભાઈ મેં કઈ કોઈનો ગુનો નથી કર્યો હું કોઈ ગુનેગાર નથી મેં કોઈનો કઈ બગાડ નથી કર્યો પણ જે ડાયો કામદાર હતો ને હમજુ માણે એને એટલું કીધું ચારણ એવું અમે કાઈ કહેતા નથી તો જામનગર ચોવીસ ની માલ થી જેટલા જેટલા માતાજીના બાંડા વધારી ને ફરે છે કોઈ ખંભે કામડીયું ફરે છે આ બધાય ભુવાને જામનગર ની માલિપા ભેગા કરવાના છે અને જામનગર ઠાકોર ને મનની માલિપા એક ઓર્તો છે કયો ભુવો હાસો છે અને કયા ભુવાનું ભજન હાસું છે કેની પાસે માતા છે કે કરવું છે ખોટું ખાતરી કરવી છે ચારણ આ લાકડી રહી નાખી દે ને બે ની માલિકા તને જામનગર ની લઈ જાવ ત્યારે ચારણે એટલું ભાઈ જામનગર લઈ જાવ એની ના પણ આ લાકડી માલધારી નું અડધું અંગ કહેવાય આને અમે કોઈ ની ક્યાંય નાખવી નહીં પણ જો તમારે મને જામનગર ની માલપા લઈ જાવો હોય તો એક વાર હું મારી માતા સામુડા ની રજા લઈ લો ભાઈ તમારી માતા ની રજા કેમ લ્યો કારણ કે કોઈ ધર્મ ની ખાતરી નથી

મારી થોડાકિયા મેરની કાળી નાગણી આ જામનગરના જેડા આવ્યા છે મેં માલધારીએ કોઈ બી જામનગરને નથી જોયું કે બજારમાં કેમ હલાય કેમ વાત કરાય અને એમાં જામનગર ઠાકોરની સામે મને આ માણસો ઊભો રાખશે ને એને હું હું કયા મોઢે એની હારે વાત કરી હતી પણ જો મારી ચામુંના તું મને દોઢ હજાર દેને તો મારી વીસ ભુદાળી જામનગરની માલ પાસે હું જાઉં ઢોકમાંથી આ માળા કાઢીને સાહેબ આમ વસન લેવાની તૈયારી કરીને યા માળાના મોતી ની માલપાથી મારી આપા ભોજા સામું સામુ ના મો દરવાજો આવે જ્યાં બગી ઉભી રે જ્યાં ધરતી ઉપર તારો પગ પડે અને જો તારી સામે કદાચ હું તારી બે મુખો વાળી ભગવતી ચામુંડાને એટલું કીધું કે હે માં આ મારા મૂંગા પહોડા જે માલ ઢોર સરે ને એ હવે તારા ભરો હે મેકીને જાવ છું મારી અને સાહેબ ખાતરી કરજો આપ બધા માલધારી છો ગામની માલ પર ઘરે કાય એવો હારો પ્રસંગ હોય કામ હોય વગડાની માલ પર માલ લઈને તમે સારવા વિયા ગયા હોય અને કોઈ ઓસીતાના કાકા કુટુંબના ભાઈ તેડવા આવે પણ સાહેબ એ ગાડીની માથે બેહતા પહેલા એકવાર આન ગયો એક નહીં પણ હો કદાચ ઢોર સરતા હોય અને એમ કહ્યો કે મારી ભોજા આપવાની સાવુંદ આવે તારા ભ્રોહે મેંકીને જાઉં છું મારી સાવુંડ કે આટલો જો કોઈ વિશ્વાસું મને મળી જાય અને મારા ભરોહ વગડામાં હોક આવ્યું ને મેંકીને વય આવે અને જો હાથમાં લાકડી લઈને એની ગોવાળી ન કરું તો તો હું ધોળક્યા મેં

પણ મારી જામનગર ઠાકોર કદાચ મને વેણ કવે કે મારી ચામુંડા મારી જોગભાઈ આટલી વાત કરી આટલી દલીલ કરી ચાર ઘોડા ની બગીની માલિપા બેઠો પણ સાહેબ ચિથરિયા ચારણ ને પહેરેલું હતી એની કહું તૂટવા મળ્યું જામનગર ઠાકોરની બગીચે બગી હું તો એક ચિથર્યો માલધારી ચારણ મારી મારા અહો ભાગ્ય કે તે મને બગીની ની માલપા બેહાર્યો હવે આનાથી મોટી મારી દેવ ક્યાં હોય છે સાહેબ ત્યારે આવો સમય હોય ને મોદી સાહેબ નો પ્લેન હોય ને એની બાજુમાં તમને બિહાર એટલે એટલું તો થાય કે મારી ધનખડી ધન તારા ભાગ ત્યાં જ મોદી ના પ્લેન માં તે મને બેહાર્યો સાહેબ હા બોગડા ની માલપા રખડતો ચારણ ચિથરિયો ચારણ અને જામનગર ઠાકોરના ચાર ઘોડાની બગીની માલિપા બેઠો ને તેને કેડીયાની કહું થોડો થોડી મંડી ગઈ તૂટવા પણ એનથી નહિ આગળ વાત લઈ જાય સાહેબ એ ચાર ઘોડાની બગી જામનગરના દરબારગઢના દરવાજે આવીને ચાર ઘોડા ની બગીની લગામ કામદારામ સિપાઈએ ખેંચી અને એટલું કધું ચારણ હવે અહીંથી ઉતરી જાવ અને જામનગરના એ દરવાજાની માથે જ્યારે ચારણ હેઠે પગ જમીન માથે આપ્યો ને સાહેબ પણ એની આંખો ના ખાલી ખૂણા ભીના થયા ને આંખો ના ખૂણા ભીના થયા ત્યાં તો હામે લાલ ગાય ને લાલ વાસડી થાવે એની બાજુમાં એક નાની એવી માથે પાણી ની હેલ લઈને દીકરી ધીમે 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 બાજુ આમ નીકળી છે આંખની ઓળખાણ નથી ચારણ કયા ગામના છે કોણ છે ક્યાંથી આવે છે ક્યાં જવું છે પણ બાજુમાં પડખે ચડી ચારણની દીકરી એટલું બોલી કાપા આપા આપા ભગવતી માથે ભરોહો હોય ને એને મોઢાની માથે નૂર કોઈ દી મોડું ન હોય માલધારી ચારણને રજવાડાની માલમાં લઈ ગયા પણ જામનગર ઠાકોર હોળ પગથિયાના ફોનાના સિંહાસન બેઠા છે બાજુમાં દાસ દાસ્યો જેને પવન ઢોળી રહ્યા છે આગળ કાવા કુંભા થઈ રહ્યા છે એની વર્ષો વસ જ્યારે સારણને ઉભા રાખ્યા અને તેથી કામદાર એટલું બોલા કે મહારાજ મહારાજા વગડાની માલમાં એક માલ સારતા સારણને અમે લાવ્યા છે માતાજીનું બાનું લઈને ફરે છે હા હા જામનગર ઠાકોર ગાદી ની માથે ઉભા થઈને એટલું કીધું કઈ દેવ ને તું માને કે બાપુ દુનિયા ની માલ બધા માતાઓ ને એક મુખ હોય પણ હું બે મુખ વાળી ચામુંડા ને માનું છું તારી ચામુંડા કેવડી હોય કેવી તારી ચામુંડા હોય ક્યારે આવે મને દેખાડ પણ સાહેબ માથે જે પાઘડી હતી ને લીલા જેના ઉડતા ત્રણ આટા ડોક માં નાખી ને એક આટો ખોલી ને માથે એમ ઢાંક્યો માથે ઢાંકો પણ મેરિયો ભુવન મારી વાઠાળી બુટ જેમ પડતે વાતો કરતા ને ચારણે આમ કરી પડતો જયારે આટો પસેડો કર્યો ને કે માલપા મારી ખડખડ દાંત કાઢીને ને ચામુંડા બોલી ચારણ જો જામનગર ઠાકોર ને મને જોવી હોય કે ચામુંડા હું કરું કેવડી સૌ મારા દીકરા એકવાર જામનગર ઠાકોર ને કે ગાદી ની ઉપર જામનગર ઠાકોર જયારે ગાદી ની માથે ત્યાં હેઠળ પંગોઠી વાળી ને બેસે ને એટલે પછેડી લઈને એની માથે ઓઢાડી દેજે તું અહીંથી ઉતાવળા ડગલે જામનગર ની ગાદી ની માથે જઈને બેહી હું ચામુંડા કેવડી સૌ એને જોવી હોય કોઈ વાંધો નહીં વાંધો એ માથે ઓઢેલો જે પસેડો તો આમ કરીને આમ પાકડીને પાછા આટા હરખા નાખી અને એટલું કીધું મહારાજ મહારાજ હે જામનગર ના ધણી તારે જો દેવને જોવી હોય ને બાપ તો મારી દેવ એમ ન દેખાય તો રાજા મટી વસ્તી થવું પડે તો મારી દેવ મળે કે એ કઈ રીતે મહારાજ માથે પાઘડી જે મુંગટરી ગાદી ની માથે બેઠતા હોય હેઠે ઉતરી જવાય અને સાહેબ માથે હોના નો મુંગટ હતો હેઠે મેકી કટક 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 ફોળ પગથિયા ઉતરી અને ચારણ ની બાજુમાં આવીને જામનગર ઠાકોરે એટલું કીધું ચારણ દેખાડ તારી દેવ મહારાજ મારી ચામુંડા ને જોવી હોય ને તો હવે આ જે માણસો ડાયરા બેઠા થોડીક આમ સગ્યા કરી નાખો અહીં વચ્ચે બેહી જાઓ અને સાહેબ જેને મેલી ગેલી પછેડી ની ભેટ વાળી હતી ભેટ ખોલી હો અને મહારાજાને કીધું પંગોઠી વાળી હદપ વાળી ને જાવ ને એની માથે પછેડી ઓઠાડ દીધી મહારાજ હું તણ તાલે પાડું ને એટલે મારી ચામુંડા આવશે પછી તમે જોઈ લેજો કે મારી દેવ કેવડી છે અન્યથી ઉતાવળા ડગલે ઓળ હાખના રાજપૂતો બેઠેલા કાઈક કામદાર કાઈક દાહોદી કાઈક ચારણ કાઈક માંગણ એની હોંહરવા ખડરરરરરર કરતા ખોળ भगतિયાનો હોનાના માથે જેના મેલા કેલા वस्त्रો છે અને ચારણ જાય અને જેમ રાજાનો ઠાઠ હોય એમ ટીસણ માથે પગ ચડાવીને આંટી દઈને આમ બેઠો હો સાહેબ આખી કશેરી આમ જોઈ રહી સારણ હું કરવા બેઠો છે આને હમણાં જામનગર ઠાકોર આને સજા કરશે આને મારી નાખશે આનું ધરતી માથું સુધું કરી નાખશે પણ સાહેબ જેનો ભેળો મારી ચામુંડા હોય એને કોઈની બીક ન હોય અને ગાદીની માથે આંટીએ પગ ચડાવીને બેહી અને પછી એટલું કે મારી સામુંડા મારી ભોજા આપવાની ભક્તિની દેવ હવે જામનગર ઠાકોરને તું દેખાડ કે ચામુંડા કેવડી છે અને સાહેબ એક બે અને ત્રીજી તાળી પાડીને ત્યાં તો મામા જાણે ના હાથની માલિપા એક તાળી બે અને ત્રીજી તાળી પાડીને એ ત્યાં તો મારી ચોટીલા ભૂખરા ડુંગરા વાળી જામનગર ઠાકોરના પડની માલિપા મારી સુવાળા મૂકી સામ જામનગર ઠાકોરના પડની માલબા માતાજીનું અવતરણ કેતા હોતાર શરૂ થઈ ગયો જામનગર ઠાકોર બાંધ્યા ચાલ્યા નો એક જ મોટામાંથી નીકળે ખમા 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 ગામદારો પૂછે કોણ છો હું ચોટીલાની ચામુંડા છું એક ચીથરિયા ચારણની ચામુંડા છું માલધારીની ચામુંડા છું ખમા મારી ચામુંડની જાજી ખમા મારી વસ્તીને જાજી ખમા અરે જામનગર આખા શહેરને મારી ચામુંડાની જાજી ખમા

જેને લીરા ઉડે છે ત્રણ વાર આસ વાળી માતાજી નું કીધું માડી વળી જા અને જામનગર ઠાકોર ધોળતા બંધ થઈ ગયા પણ સાહેબ લાકડી પડે એમ એક ચિથરિયા ચારણ ના પગની માલિમાં ફળી ને એટલું બધું ચારણ તને જોયો અને વિશ ભોજા ચામુંડા ચામુડાને જોયો સાહેબ એટલે ગમે ત્યાં ભુવા ધૂળતાય કોઈની ઠઠા મસ્કરી નો કરવી દાંત નો કાટવા સાહેબ રાફડા બધે હુનાનો કોઈ ગરીબ હાવ જીથરિયો ધૂળતો ને એનાય કોઠે ક્યારેક મારી આપા ભોજાની ચામુંડા હોય সম্ভব <Jungnet>